કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં મહિલા તબીબ સાથે દુષ્કર્મ બાદ હત્યાના કેસમાં સીબીઆઈ દ્વારા પૂર્વ પ્રિન્સિપાલ સંદીપ ઘોષની પૂછપરછ કરવામાં આવશે. એક તરફ સીબીઆઈની તપાસ ચાલી રહી છે તો આજે સુપ્રીમ કોર્ટમાં મામલેમાં સુનાવણી કરવામાં આવી હતી. આ મામલે ભારતના અનેક જિલ્લામાં સ્વાસ્થ્યકર્મીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે પીડિતાની ઓળખ ઉજાગર કરવા થવા મામલે નારાજગી વ્યક્ત કરી હતી. સીજેઆઈએ કહ્યું કે અમે જોયું કે પીડિતાની ઓળખ જાહેર કરવામાં આવી રહી છે, આવું ના થવું જોઈએ. ચીફ જસ્ટિસ ચંદ્રચૂડે સુનાવણી દરમિયાન કહ્યું હતું કે સ્વાસ્થ્ય કર્મીઓમાં મહિલા તબીબ સૌથી મહત્વપૂર્ણ છે. યુવા ડોક્ટર 36 કલાક કામ કરી રહ્યા છે. સુરક્ષા આપવા માટે રાષ્ટ્રીય પ્રોટોકોલ વિકસિત કરવાની જરૂર છે. જો મહિલાઓ કામ કરવા નહીં જઈ શકે તો આપણે તેમને સમાનતાથી વંચિત કરી રહ્યા છીએ. સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે પ્રિન્સિપાલે આ કેસને આપઘાત બતાવવાનો પ્રયાસ કર્યો અને તેને બીજી જગ્યાએ પ્રિન્સિપાલ બનાવી દેવામાં આવ્યો, એ પણ પ્રશ્ન ઊભો કર્યો. એફઆઈઆર કરવામાં પણ વિલંબ થયો. 7000 લોકો હોસ્પિટલમાં ઘૂસી ગયા તો પોલીસ શું કરી રહી હતી, એ પણ પ્રશ્ન ઊભો કરવામાં આવ્યો. પશ્ચિમ બંગાળ તરફથી હાજર થયેલ વકીલ કપિલ સિબ્બલે કહ્યું હતું કે તપાસ બાદ તરત જ એફઆઈઆર નોંધવામાં આવી હતી. નોંધનીય છે કે આ મામલે સુપ્રીમ કોર્ટે સીબીઆઈને સ્ટેટસ report આપવા નિર્દેશ આપ્યા છે. સીબીઆઈએ ગુરુવાર સુધીમાં તપાસનો સ્ટેટસ report આપવાનો રહેશે, તો જેમાં અત્યાર સુધી કેટલા પગલાં લેવામાં આવ્યા તેની જાણકારી સીબીઆઈ આપવાની રહેશે. સીજીઆઈએ નેશનલ ટાસ્ક ફોર્સનું ગઠન કરતા કહ્યું હતું કે આ રાષ્ટ્રહિતનો મામલો છે, અમારા પર ભરોસા કરો, અમે સ્વાસ્થ્યકર્મીઓની સુરક્ષા સુનિશ્ચિત કરીશું. ડોક્ટરોની સુરક્ષા માટે નેશનલ ટાસ્ક ફોર્સનું ગઠન કરી રહ્યા છે. જે તબીબો હડતાળ કરી રહ્યા છે તે સમજે છે કે હેલ્થ કેર સિસ્ટમ તમારા પર નિર્ભર છે. નોંધનીય છે કે કોર્ટે તબીબને કામ પર પરત ફરવા પણ આગ્રહ પણ કર્યો છે.
आज जो माननीय सुप्रीम कोर्ट के सामने हियरिंग हुई उसमें एक बात स्पष्ट है कि ममता बनर्जी की सरकार बेटी को न्याय दिलाओ नहीं, केवल और केवल सच दबाओ, सबूत मिटाओ और बलात्कारी बचाओ कर रही थी। और सुप्रीम कोर्ट के सामने खुलकर आ गया कि कैसे एक व्यापक व्यवस्थागत संस्थागत तरीके से कवर अप करने का पूरा प्रयास किया गया। सुसाइड की शक्ल दी गई पहले, प्रिंसिपल ने तुरंत पेरेंट्स को किस प्रकार से बॉडी नहीं दिया, जिस प्रकार से वहां पर उनको घंटों तक इंतजार करवाया गया। हमने देखा है कि एफआईआर के रजिस्ट्रेशन में भी डिले करवाया गया और पेरेंट्स को किसी भी तरीके से मदद नहीं की गई। उल्टा हमने ये भी देखा कि स्टेट गवर्नमेंट का जो रोल रहा वो इस प्रिंसिपल को प्रमोट करने का रहा। स्टेट गवर्नमेंट का जो रोल रहा वहां सबूत मिटाने के लिए कंस्ट्रक्शन काम करवाने का रहा। 5000 गुंडे घुस जाते आरजीकर मेडिकल कॉलेज में और वहां की पुलिस कुछ कर नहीं पाती। यह सवाल हाई कोर्ट ने भी पूछे, यह सवाल पीड़िता के मां बाप ने भी पूछे। अब सवाल यह बनता है कि ममता बनर्जी क्या जिम्मेदारी उठाते हुए इस्तीफा देंगी या अब भी वो कभी किसी और को दोष, कभी धरने का ड्रामा करना और कभी कोलकाता पुलिस और बंगाल की पुलिस का इस्तेमाल लोगों की आवाज।
ખબરો.